સાવલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારી બેંગ્લોર ખાતે પકડી પાડતી સાવલી પોલીસે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સાહેબ તથા નય પોલીસ કમિશનર શ્રી જોન એક સાહેબ અને મધ્ય પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સાહેબ ના

પોલીસ સબ સ્પેક્ટર એસ બી નકુબ તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં દરમિયાન ગુનાના કામ ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે આરોપીઓ પૈકી આરોપી વિષ્ણુ રામપ્રસાદ શંખલાનાઓ હાલ કર્ણાટક રાજ્યના બેંગ્લોર શહેરમાં હોવાની તથા હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ તરમશીભાઈ બક્કલ નંબર બે હજાર બસો નવ ની ટીમ બનાવી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાવના સીધા માર્ગદર્શન હેઠળ રવાના કરી તુરંત જ આરોપી નામે વિષ્ણુ રામપ્રસાદ શંખલા નાઓને બેંગલોર ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે